PIDILITE GRAM NIRMAN SAMAJ ગ્રામ વિકાસ આયોજન MAHUVA દ્વારા 1 ડે 2 સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ સ્પર્ધા સંસ્થા દ્વારા સંચાલિત તાલુકાની સરકારી શાળામાં ચાલતા વાગલેના ક્લાસીસના શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેમના માટે NAVRATRI દરમિયાન એક રાસ ગરબાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી સ્પર્ધા GNS અને જસવંત મહેતા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સાબુના કારખાના, બ્યુટી પાર્લરના ક્લાસના ટીચર બહેન શ્રી આશાબેન ચાવડા એક માસ માટે સ્ટેપ ક્લાસીસ શરૂ કરી સ્ટેપ શીખવાડી તેમની પણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને સ્પર્ધાના નિર્ણાયકો તરીકે પ્રથમ સ્પર્ધામાં જયશ્રીબેન દોશી, હિનાબેન રૂપારેલ, પુનિતાબેન રાવલ, નજીરાબેન લાંગડા તરીકે રહ્યા હતા. બીજી સ્પર્ધા નમ્રતાબેન વાજા, શિલ્પાબેન નગરી, દીપ્તિબેન બારૈયા, સપનાબેન બારૈયા તેમજ મુખ્ય મહેમાન તરીકે જલ્પાબેન સાગર ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ નિર્ણાયકો તેમજ આમંત્રિત મહેમાનનો પુષ્પગુચ્છથી સન્માનિત કરી સંસ્થાને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ કલાણીયાએ આભાર વ્યક્ત કર્યો હતો.
GRAM NIRMAN SAMAJ અને PIDILITE ઇસ્માઇલભાઈ કલાણીયા સરના સહયોગથી NAVRATRI ના ગરબાનું ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. વાગલે ગરબા કોમ્પિટિશન અહીંયા એનું આયોજન કરવામાં આવ્યું હતું અને એની વ્યવસ્થામાં મીનાબેન તથા હેતલબેને એમની વ્યવસ્થા ખૂબ સરસ કરી અને આયોજન પણ બધું ખૂબ સરસ હતું. અને ગરબાના જે દર વર્ષે આ શિક્ષકો અહીંયા કોમ્પિટિશન કરે જ છે, તમે લોકો બધા કરો જ છો અને અમને લોકોને અહીંયા જે નિર્ણાયક તરીકે આજે બોલાવ્યા એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
GRAM NIRMAN SAMAJ MAHUVA step ક્લાસીસનું આજે આયોજન કરેલું હતું. અમે PIDILITEમાં આવ્યા છીએ, તો તેમનો ખૂબ ખૂબ આભાર, અમને નિર્ણાયક તરીકે બોલાવ્યા તે બદલ.
GRAM NIRMAN SAMAJ MAHUVA દ્વારા એક ગરબા ક્લાસીસનું એક મહિનાથી આયોજન હતું અને તેમાં એમની આજે સ્પર્ધા રાખેલી છે અને એમાં મને ગેસ્ટ તરીકે બોલાવી છે, એનો મને ખૂબ આનંદ છે. અને આ સંપૂર્ણ કાર્યક્રમનો ભાર ઉપાડનાર છે અમારા મીનાબેન સાકરિયા અને આશાબેન ચાવડા, અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you GRAM NIRMAN SAMAJ.